નમસ્કાર. આજનો શુભ દિવસ, આજે 11 જાન્યુઆરી આપણા રામ ભગવાન શ્રીની સ્થાપના દિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી, વિશ્વની સૌથી મોટી પાર્ટીએ જે મને જિલ્લા અધ્યક્ષની જિમ્મેદારી સોંપવામાં આવી છે, એ જિમ્મેદારી હું પૂરી ઈમાનદારી, નિષ્પક્ષતાથી નિભાવીશ અને આવનારો દિવસમાં જે જિલ્લા પંચાયત, પંચાયત, બીએમસીનું જે ચુનાવ આવી રહ્યું છે 7થી 8 મહિનામાં, એ ચુનાવમાં ભારતીય જનતા પાર્ટીને જંગી બહુમતીથી હું ભવ્ય વિજય બનાવવાની મારી પૂરી મારી ટીમ સાથે કોશિશ રહેશે. અને હું વિશ્વાસ આપું છું આજના પર્વ દિવસે કે ભારતીય જનતા પાર્ટીનો દમણમાં ઝંડો લહેરાવીને રહેશું. જે રીતના આપણા દેશના આદરણીય પ્રધાનમંત્રીના નેતૃત્વમાં આપણું ખૂબ જ વિકાસ થયો છે ભારતનું, તેમજ આદરણીય સાહેબ શ્રી પ્રફુલભાઈ પટેલના નેતૃત્વમાં દમણ દીવ અને દાદરાનગર હવેલીનું ખૂબ વિકાસ થયું છે. આ વિકાસ જોઈને આપણા દમણ દીવ અને દાદરાનગરની જનતા ભારતીય જનતા પાર્ટીનો ઝંડો લહેરાવશે. હું ફરી એકવાર મારી દુનેઠા ગામ તેમજ મારા દમણ શહેરના તમામ મારા ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાનો હું હૃદયથી અભિનંદન માનું છું, આભાર માનું છું, જેઓએ મને આ આટલી મોટી જિમ્મેદારી સોંપી છે. એ જિમ્મેદારીને હું પૂરી ઈમાનદારી અને ભારતીય જનતા પાર્ટીને પૂરો સમય મારો આપી અને હું કામ કરીશ. આ મારી નેતૃત્વ રહેશે. ફરી એકવાર હું ભારતીય જનતા પાર્ટીના પ્રભારી દુષ્યંત સરજી, પ્રદેશના અધ્યક્ષ દીપેશભાઈ, પૂર્વ સાંસદ લાલુભાઈ, ડીએમસીના પ્રેસિડેન્ટ એસપીભાઈ, જિલ્લા પંચાયતના પ્રેસિડેન્ટ જાગૃતિબેન અને મારા મિત્ર સાથીઓ નવીનભાઈ, જિજ્ઞેશભાઈ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો ખૂબ આભાર માનું છું, જેઓએ મારા ઉપર વિશ્વાસ રાખીને આ મને જે જિમ્મેદારી સોંપી છે એ જિમ્મેદારી હું પૂરી નિભાવીશ. ભારત માતા કી જય.